તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkot પાટીદાર અગ્રણી જયંતિ સરધારા પર હુમલાના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર મામલે નવો વળાંક આવ્યો છે. તો જયંતિ સરધારા દ્વારા પ્રથમ હુમલો કર્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પહેલા હુમલો કરી સંજય પાદરિયાને ઉશ્કેરવામાં આવ્યો હોવાની ચર્ચા છે અને ત્યારબાદ સંજય પાદરિયાએ મુક્કો માર્યો હોવાની પણ ચર્ચા છે. તો જો કે સમગ્ર મામલે પાર્ટી પ્લોટના સીસીટીવી તપાસવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. Rajkot પાટીદાર અગ્રણી જયંતિ સરધારા પર હુમલો કરવામાં આવ્યો છે અને તેઓ સારવાર હેઠળ છે હાલમાં. ત્યારે સમગ્ર મામલે નવો વળાંક આવ્યો છે. તો જયંતિ સરધારા દ્વારા પ્રથમ હુમલો કર્યો હોવાની વાત સામે આવી રહી છે. પહેલા હુમલો કરી સંજય પાદરિયાને ઉશ્કેરવામાં આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારબાદ સંજય પાદરિયા દ્વારા મુક્કો માર્યો હોવાની ચર્ચા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું અપડેટ છે આ સમગ્ર ઘટનાને લઈને?
જે આપને જણાવી દઉં કે Rajkot માં પાટીદાર અગ્રણી અને સરદાર સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરદાર ઉપર સરધારા ઉપર હુમલો થયો છે અને તે હુમલો અન્ય કોઈ નહીં પરંતુ જે જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈ દ્વારા જે કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો કણકોટ રોડ ઉપર આવેલા એક પાર્ટી પ્લોટમાં જે બંને છે તે સામે સામે એકઠા થઈ જતા જે તેવું જે જયંતિ સરધારાને સંજય પાદરિયા નામના પીઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમે જે સરદાર ધામ છે તે શું કામ તેના ઉપપ્રમુખ બન્યા તેવું કરીને હુમલો તે પોતાની માથે કર્યો હતો તેવું જયંતિ સરધારાનું કહેવું છે. હાલ જે જયંતિ સરધારા છે તે ખાનગી હોસ્પિટલમાં દાખલ છે. જી
જી, જે આ સમગ્ર વિવાદ છે ખોડલધામ અને સરદારધામ, તે વિવાદ શું છે આખરે?
જી સરદાર ધામ છે તે ખોડલધામમાંથી જ જે અલગ થઈ ગયેલું એક જે સંસ્થા છે. ખોડલધામ એ લેવા પાટીદારોની સંસ્થા છે ને તેમાં જે નરેશ પટેલ છે તે મુખ્ય જે ચહેરો માનવામાં આવે છે. ત્યારે તેમાંથી જે વિવાદ થઈને જે સરદાર ધામ છે તે અલગ સંસ્થા પડી છે. એટલે ચોક્કસપણે જોવા જઈએ તો આ સંસ્થાના હજુ માત્ર એક થી બે વર્ષ બે બે થી ત્રણ વર્ષ જ થયા છે ત્યારે એક બાદ એક વિવાદ છે તે સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત આ વિવાદ છે તે હવે સામે આવ્યો છે. જી.
જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે.
તો આજે સમગ્ર વિવાદ છે તેમાં અગ્રણી જયંતિ સરધારા પર હુમલો થયો છે. રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને ઉદ્યોગપતિ પર હુમલો થયાની ઘટના સામે આવી છે. જયંતિ સરધારા પર પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કરતા તેઓ લોહીલુહાણ હાલતમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના સંજય પાદરિયા પીઆઈ છે. આ મુદ્દે જયંતિ સરધારાએ કહ્યું કે પીઆઈ સંજય પાદરિયા એમ કહીને હુમલો કર્યો કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે વેર ચાલે છે, છતાં ઉપપ્રમુખ કેમ બન્યો? ત્યારે નરેશ પટેલની સામે તું થઈશ તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હોવાની વાત સામે આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલજી, આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે, આને લઈને શું વિગતો છે?
ખાસ કરીને જ્યારે સૌથી પહેલાં ખોડલધામ બન્યું અને એના પ્રમુખ તરીકે નરેશ પટેલ રહ્યા, તો એમાંથી જ નરેશ પટેલથી પણ કેટલાક લોકો, કારણ કે લેવા પાટીદારોની સૌથી સૌથી મોટી સંસ્થા સૌરાષ્ટ્રમાં અત્યારે હોય તો તે જે છે ખોડલધામ છે અને એની સેવાકીય પ્રવૃત્તિ, છોકરાઓને ભણાવવાથી લઈને એ તમામ વસ્તુઓ જે છે એ એ સંસ્થા કરે છે. પણ લગભગ ત્રણ એક વર્ષ પહેલાં તમને કહું તો એમાંથી જ કેટલાક અલગ લોકો જે નરેશ પટેલ અને એમની ટીમથી અલગ ભિન્ન મત ધરાવતા હતા અને એ લોકોએ અલગ પોતાનો ચીલો ચાતર્યો અને એની અંદર સરદાર ધામ નામની જે સંસ્થા છે તે તેઓએ બનાવી. હવે એના કારણે જે મતભેદો છે, આમ એવું નથી કે ખોડલધામ અને સરદારધામ બધું એક જ છે ને બધું અલગ અલગ છે અને અલગ વિચારધારા લોકો છે અલગ, ના, એવું નથી. લગભગ લગભગ તમામ પણ વર્ચસ્વની લડાઈ તમે વાત કરો કૃષ્ણા, કે પછી વિચારધારાની લડાઈની તમને વાત કરો, ત્યાંથી અલગ ચીલો ચાતરીને એ સરદારધામની રચનાથી એના કારણે ઘણી વખત ઘણી વખત જે છે વૈચારિક ખેંચતાણ જોવા મળે છે પોલિટિક્સમાં, એટલે રાજનીતિમાં પણ ખેંચતાણ જોવા મળે છે અને એટલે એમના કાર્યક્રમો કાર્યક્રમો છે એ પણ અલગ થતા હોય છે. અને એટલા માટે જે બંનેના આગેવાનો છે એની અંદર મતભેદો જે છે એ સમાજમાં સેવાકીય પ્રવૃત્તિ માટે કેવી રીતે આગળ વધારવું, સમાજને કઈ રીતે આગળ વધારવું, સમાજને એક કઈ રીતે રાખવું, એને પોલિટિકલ વર્ચસ્વ કઈ રીતે રહે, એ તમામને લઈને હંમેશા મતભેદો થતા હોય છે. અને એટલા માટે જ માનવામાં આવે છે કે એવું નથી કે જે જયંતિ સરધારા છે એ પહેલા ખોડલધામમાં નહોતા, એ ખોડલધામ સાથે પણ સંકળાયેલા છે, પણ સરદારધામ પોતાની અલગ રીતે અસ્તિત્વ ઊભું કરી રહ્યું છે. ત્યાં જે અલગ અલગ લોકો આવી રહ્યા છે, એટલે જે બંનેના સમર્થકો છે સરદારધામના ખોડલધામમાં એ અનેક વખત સામસામે પણ આવ્યા છે અને અનેક વખત તેમની વચ્ચે બોલાચાલી થઈ હતી થઈ છે. પણ પહેલી વખત એવું થયું છે આવા પ્રકારની જે ઘટના છે, મારામારીની ઘટના કે લોહી લુહાણની ઘટના છે એ સામે આવી હોય. જે રીતે આખી વાત કાલે આવી સામે રાત્રે કે જે ઉદ્યોગપતિ છે અને ભાજપના પૂર્વ કોર્પોરેટર જયંતિભાઈ જે સરધારા છે એ પોતાના ભાણેજના જે લગ્નના પ્રસંગ પ્રસંગમાં ગયા હશે, કણકોટી જે વિસ્તાર છે ત્યાં, અને એની અંદર એમનું એમનું કહેવું એવું છે હજુ સુધી કે જે પીઆઈ સંજય છે એ એમને લઈ ગયા ખૂણામાં પાદરિયા, જે સંજય પાદરિયા છે, અને એમની જોડે ચર્ચા કરી, એમને ધમકાવવાનો પ્રયત્ન કર્યો. આ તમામ વસ્તુઓ કરી અને પછી એમણે વાત થયા પછી તેઓ બહાર જઈને ઊભા રહ્યા અને જ્યારે તેઓ નીકળવાનો પ્રયત્ન કરતા હતા ત્યારે એમને માર માર્યો અને તેઓ ઘાયલ થયા. પણ હવે જે વસ્તુ સામે આવી રહી છે કે જો સીસીટીવી ત્યાં તપાસવામાં આવે તો બોલાચાલી કે ઉગ્ર બોલાચાલી જે છે એ જયંતિ સરધારા તરફથી થયા હોવાની વાત સામે આવી રહી છે અને જયંતિ સરધારાએ પહેલે હાથ ઉગામ્યો છે અને પછી પોતાના બચાવમાં કે જે સામે વાત છે એ ઘટનાક્રમ થયું છે. પણ સમગ્ર ઘટનું ઘટના જે છે એ રાજકીય મુદ્દો ત્યાં લેવાની છે, સામાજિક આગેવાનો એની અંદર કઈ રીતે હવે ભૂમિકા ભજવશે, ખાસ કરીને નરેશ પટેલની જે ભૂમિકા છે હવે આ આ સંદર્ભમાં કેવા રહેવાની છે એ એક મોટો વાત છે. કારણ કે લેઉવા પાટીદાર સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીએ તો એ રાજનીતિનું કેન્દ્ર, રાજનીતિનું ધરી તરીકે વાત કરવામાં આવે છે. ખોડલધામની તમે વાત કરો તો એનું વર્ચસ્વ છે સમગ્ર ગુજરાતમાં, એ પછી સુરત હોય કે અમદાવાદ હોય કે કેમ કે વડોદરા કેમ ન હોય, સૌરાષ્ટ્રના દરેક ગામમાં એનો જે પ્રભાવ છે એ રહેવાનો છે. એ એના માધ્યમથી તમે જુઓ, આમ તો પાટીદારોની અલગ સંસ્થાઓ છે, ઉમિયાધામ છે, સીદસર છે, પાંચ છ સંસ્થાઓ છે જે જેનાથી અલગ અલગ સંસ્થાઓ જે છે જોડાયેલી છે. પણ પહેલી વખત એવું થયું છે કે જેની અંદર એક જ સંસ્થામાંથી જો નીકળીને બીજી સંસ્થા બને છે અને પછી વેર ઝેર જે છે ચાલુ થાય છે, વિવાદો શરૂ થાય છે. હવે આ વિવાદનો આજે બીજો દિવસ છે, સમજો રાત્રે આ ઘટના થઈ છે, હવે એવા એ એમાં કયા પ્રકારના પડઘા પડે છે, શું કોઈ બીચ બચાવ માટે કોઈ રસ્તો, દરમિયાનગીરી કરવા માટે કોઈ રસ્તો કાઢવામાં આવે છે, આગેવાનો કઈ રીતે ભેગા થાય છે અને આ સમગ્ર મામલાને પટાક્ષેપ એટલે કે આ સમગ્ર મામલાના સમાધાન માટે કેવો રસ્તો રસ્તો કાઢવામાં આવે છે, એ એક જોવા જેવી બાબત રહેવાની છે. કૃષ્ણા.
આભાર અનિલ, સમગ્ર માહિતી.